બ્રહ્મવેદ સ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહં. નમામિ સમીશાન નિર્વાણ રૂપં વિભું વ્યાપકં બ્રહ્મ.
વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. હે નમામિ સમીશાન, હે મહાદેવ, તમે પ્રસન્ન થાવ. હવે સદાશિવ કહેવા લાગ્યા, હે દેવો, તમે મને સાંભળો. વિવાહથી બંધન થાય છે, તમામ બંધનોથી મનુષ્ય છૂટી શકે છે, પણ એક સ્ત્રીના બંધનથી મનુષ્ય ક્યારેય છૂટતો નથી. બુદ્ધિમાન પુરુષ જો સુખ શાંતિ ઈચ્છતો હોય ને તેને વિવાહ ન કરવા જોઈએ. આવું મહાદેવ વિષ્ણુ ભગવાનને કહે છે કે જે બુદ્ધિમાન હોય ને એને વિવાહ ન કરવા જોઈએ. સ્ત્રીના બંધનમાં પડે એ મનુષ્ય ક્યારેય છૂટતો નથી. એને વિષયોને છોડવા જોઈએ. પણ મારું જે કર્મ છે કર્મ હું કરીશ. તારકાસુર દૈત્ય દુઃખનું જે દુઃખ છે જે દેવોને, એ હું દૂર કરીશ. જોકે મને વિવાહ કરવાની કોઈ વૃત્તિ છે નહીં, મારે વિવાહ તો કરવા જ નથી, પણ તારકાસુર મારા પુત્ર થકી મરે એટલે હું વિવાહ કરીશ અને હું પાર્વતી સાથે લગ્ન કરીશ, વિવાહ કરીશ અને બધાના દુઃખ દૂર કરીશ. દેવો પોતાના સ્થાને ગયા. સુસ્વાગતમ, આવો. દેવો બધા પોતાના સ્થાને ગયા. સદાશિવ સમાધિમાંથી જાગૃત થઈ અને વિચારમાં ખોવાઈ ગયા કે હવે પાર્વતી પાસે કેવી રીતે જવું, એમની પરીક્ષા કરવી પડશે મારે. એટલે સદાશિવ પાર્વતીની પરીક્ષા કરવા માટે ગયા. બ્રહ્મચારી રૂપને છત્રને દંડને લઈને દંડને ધારણ કર્યો અને પાર્વતી જ્યાં તપ કરવા બેઠા હતા ત્યાં આવ્યા. ત્યાં પાર્વતીજી અન્ય સખીઓ પણ હતી. તેજસ્વી બ્રાહ્મણને જોઈ પાર્વતી ખોવાઈ ગયા. કેવું રૂપ છે આ બ્રાહ્મણનું? પાર્વતીજી ઉઠ્યા, તેમને બ્રાહ્મણનું સ્વાગત કર્યું, તેમની પૂજા કરી.
હે તપસ્વી બ્રહ્મચારી, આપ શ્રી કોણ છો? આપે વનમાં કેમ આવવું પડ્યું? વૃદ્ધ તપસ્વી છે, ઈચ્છાથી પરિભ્રમણ કરું છું, બીજાને સહાયરૂપ થાઉં છું અને આ ઈચ્છાથી આ તરફ આવ્યો છું અને આપને તપ કરતા જોયા એટલે મને અહીંયા બેસવાનો આનંદ થયો છે. હું તપસ્વી છું, બ્રાહ્મણ છું. ત્યારે પાર્વતી માતા કહે છે કે હું લક્ષ્મી નથી, હું સરસ્વતી નથી, હું કોઈ ગાયત્રી નથી, હું તો હિમાલયની પુત્રી પાર્વતી છું. અગાઉ જન્મમાં જે દક્ષ તરીકે, દક્ષના ઘરે હું જન્મ લીધો હતો સતી તરીકે, અને સતી તરીકે મારો જન્મ થયો અને અગ્નિમાં હું ભસ્મ થઈ. હવે મારે મહાદેવ સાથે વિવાહ કરવાના છે, એના માટે આ તપ કરી રહી છું. મહાદેવજી બ્રાહ્મણ બનીને આવ્યા છે એટલે મહાદેવજી મનમાં સ્મિત આપે છે, એમ હસતા રહે છે મહાદેવ કે આવું કઠિન તપ તમે કરો છો. એ તપને ભંગ કરવા માટે મહાદેવે ઘણા ઉપાય કર્યા કે એનો તપ ભંગ કરું, પણ ઉપાય ચાલ્યા નહીં. પરંતુ પાર્વતી માન્યા જ નહીં અને જેવા માન્યા નહીં એટલે સદાશિવ મહાદેવ પાર્વતીની સામે પ્રગટ થયા છે. આ જોઈ પાર્વતી આશ્ચર્ય બની કે અંતે મારા તપનું ફળ મને પ્રાપ્ત થયું છે અને મહાદેવ મારી સામે આવીને ઊભા છે. હર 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 મહાદેવ. પાર્વતીજી આશ્ચર્યચકિત થઈ ગયા છે, આંખની અંદર આંસુઓ વહી રહ્યા છે. શિવનું ધ્યાન કરતા કરતા, રટન સ્મરણ કરતા કરતા શિવ સામે આવીને ઊભા છે, તેમના દર્શન થયા છે. મહાદેવજી કહેવા લાગ્યા કે યુગ યુગથી માતાજી તમે તો મારા સંગીની છો, તમે મારા અર્ધાંગીની છો અને કદાચ મારો કોઈ અપરાધ થયો હોય તો તમે મને માફ કરજો. મહાદેવ પાર્વતી પાસે માફી માગે છે બાબા, શિવ શક્તિ પાસે માફી માગે છે.
લોક લીલા મુજબ અનેક કસોટીઓ કરી હતી. તમારી કસોટી કરી મેં, પણ એ કસોટીમાં પણ માતા તમે પાર થઈ ગયા છો. આ પાર્વતીજી તમે પાર થઈ ગયા છો. તમારી સર્વ ઈચ્છાઓ કામનાઓ પૂર્ણ થશે એવા હું તમને આશીર્વાદ આપું છું. અને ત્યારે પાર્વતીજીએ વંદન કર્યા છે. તેઓ તરત કહે છે, ઈશ્વર આપ શ્રી પ્રસન્ન થયા છો, આપ કૃપા કરો અને આપ શ્રી મને પત્ની તરીકે સ્વીકારો. આપ શ્રી મારા પિતા પાસે જાઓ અને મારા વિવાહ માટે તમે માંગણી કરો, જે થકી મારા પિતાનો જે ગૃહાશ્રમ છે એ સફળ બને. પ્રભુજી મહાદેવ આવા મધુર વચનો સાંભળી ખુશ થયા અને પ્રસન્નતાથી, હે દેવી, તમારી ઈચ્છા મુજબ સઘળું માંગલિક કાર્ય ખુશીથી થશે. શિવજીના આવા નિર્મલ મધુર વચનો સાંભળી દેવી પાર્વતી તેમની સમક્ષ માથું ઝુકાવી હાથ નમાવા લાગ્યા છે, શ્રદ્ધાથી પ્રણામ કરવા લાગ્યા છે. બે હાથ જોડી આંખો બંધ કરી અને પ્રભુ તથાસ્તુ કહી એવા શબ્દોથી ભગવાન ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા છે. અને પાર્વતીએ તક્ષણ આંખો ખોલી તો ભગવાન તે વખતે અદ્રશ્ય બન્યા હતા. અને ત્યારબાદ શિવજી હિમાલય પાસે ગયા, લગ્ન પાર્વતી સાથે કરવાની ઈચ્છા પ્રગટ કરી, માંગણી કરી અને હિમાલય પોતાના સગા સંબંધીઓ સાથે વાત કરી અને વાત કરી અને લગ્નની તૈયારીઓ. અને આ બાજુ મહાદેવ પણ જાન લઈ હિમાલયને ત્યાં, પાર્વતીને ત્યાં મહાદેવ પણ જાન લઈ નીકળી ગયા છે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય. નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.